બનાસકાંઠા જિલ્લાના વડગામ મદીના મસ્જિદખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે ઈદ ઉલ નમાઝ. બનાસકાંઠા જિલ્લાના વડગામ મદીના મસ્જિદખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા માહે રમઝાનના રોજા ઇબાદત કરીને તારીખ અગિયારમી એપ્રિલ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ઈદ ઉલ ફિત્ર નમાઝ અદા કરવામાં આવી હતી, જેમાં કોમી એકતા અને ભાઈચારા સાથે વડગામ રાધાકૃષ્ણ મંદિરના પૂજારી અને વડગામ ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા સભ્યશ્રી અને ગામના આગેવાનો ઉપસ્થિત રહીને મુસ્લિમ બિરાદરોને રમઝાન ઈદની ઈદ મુબારક પાઠવી હતી. જ્યારે સુન્ની મુસ્લિમ જમાત વડગામ દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે આવેલ મહાનુભાવો અને તાલુકાના મુસ્લિમ બિરાદરોને રમઝાન ઈદની ઈદ મુબારકબાદ પાઠવી હતી. આવેલ સૌનો આભાર વ્યક્ત કરાયો અને વડગામ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
આ પવિત્ર રમઝાન ઈદ નિમિત્તે આજુબાજુથી આવેલ લોકો જે નમાજ પઢવા આવ્યા હોય અને ગામ લોકોના સાથ સહકારથી આજે અમારો સુન્ની વલ મુસ્લિમ જમાત વડગામ તરફથી આયોજિત ઈદનો પ્રોગ્રામ ભવ્ય રહ્યો અને લોકોનો સાથ સહકાર પણ મળી રહ્યો. પોલીસ ખાતું હોય, સંરક્ષણ ખાતું હોય કે ગ્રામ પંચાયતના લોકો હોય કે ગામ લોકો, દરેકે સાથ સહકાર આપે એ બદલ સૌ સૌનો આભાર. પવિત્ર દિવસે આપણે બંદગી કરી અને જે પણ બંદગી કરીએ કબૂલ થાય અને દુઆ પણ કરીએ કે હિન્દુસ્તાનના લોકો ભાઈચારાથી રહે અને એકતા અને અખંડતા બની રહે.